સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં યોજાયેલા ગ્રામ્ય પંચાયતની ચૂંટણીનું આવતીકાલે આવશે પરિણામ. ચૂંટણી જંગમાં ઉતરેલા ઉમેદવારોનો થશે ભાવિનો ફેસલો. રાજ્યમાં મુદ્દત પૂર્ણ કરતી અને પેટા ચૂંટણીને લઈને ચૂંટણી આયોગના જાહેરનામા મુજબ ગત ઉમેદવારોના ફોર્મ ભરવાની પ્રક્રિયાથી લઈને ચકાસણીની તમામ પૂર્ણ પ્રક્રિયા થઈ ગયા બાદ ગત 22 જૂનને રવિવારના રોજ આ ચૂંટણીમાં ઉમેદવારી કરનાર ઉમેદવારોની ચૂંટણી યોજવામાં આવી હતી. જે તે ગામમાં યોજવામાં આવેલ ચૂંટણીમાં મતદારોએ પોતાના મતનો ઉપયોગ કરીને પોતાના મનપસંદ ઉમેદવારને મત આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ યોજાયેલ ચૂંટણીના દિવસે વરસાદ પણ બહુ ભારે પડ્યો હતો, તો પણ આવા વરસાદમાં પલળતા પણ મત આપવા માટે ચોક્કસ ગયા હતા. આ એમણે આપેલા મત એક બંધ પેટીમાં સીલ થઈ ગયા હતા. એ સીલ થયેલા મતનો આવતીકાલે એટલે કે 24 ને બુધવારે ફેસલો થશે અને એમના ભાવિ નક્કી થશે, કોની થશે જીત અને કોની થશે હાર. આ બધું જ ગઈકાલે સવારથી મતગણતરી થશે ત્યારે માલુમ પડશે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આવેલા ગામડાઓમાં પણ આ ચૂંટણી આયોગ દ્વારા યોજવામાં આવેલા મતદાન બાદ હવે મતગણતરી વખતે માલુમ પડશે. જેમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા સહિત અન્ય તાલુકાઓના ગામડાઓની સાથે જ અરવલ્લી જિલ્લાઓમાં મોડાસા, બાયડ, ભિલોડા સહિત ગામડાઓમાં યોજાયેલા ચૂંટણીમાં ઉમેદવારી કરનાર ઉમેદવારનો ભાવિ ફેસલો આવતીકાલે નક્કી થશે. આ જાહેર થનારા પરિણામ બાદ કેટલાક ઉમેદવારોના ચહેરા ઉપર કભી ગમ તો કભી ખુશી છલકાતી જોવા મળશે. એટલે ઉમેદવારના મનમાં કાલે કેવું પરિણામ આવશે એની ચિંતા સતાવ્યા કરે છે. મતગણતરીના કલાકોમાં કોની જીત અને કોની હાર એ માલુમ પડશે.